જો તમારી પ્રાર્થના સંપૂર્ણ નથી, પરફેક્ટ નથી, તો પણ શું ભગવાન તેને સ્વીકારશે? ગજેન્દ્ર નામના હાથી ઉપર જ્યારે મગરે હુમલો કર્યો ત્યારે તેણે ભગવાનને મદદ માટે બોલાવ્યા. કોઈ શાસ્ત્રોક્ત વિધિ નહીં, સંસ્કૃત શ્લોક નહીં, પરંતુ ભગવાન સ્વયં બચાવવા માટે આવ્યા. ભગવાનને મન હોઠના મંત્રોચ્ચાર કરતા હૃદયની પુકાર વધારે છે. હૃદયનો ભાવ એ શબ્દોથી પણ વધારે છે. માટે જો તમારી પ્રાર્થના સંપૂર્ણ ન હોય પરંતુ સાચા હૃદયથી હોય તો ભગવાન અવશ્ય તે સ્વીકાર કરે છે. હરે કૃષ્ણ.